માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળી વેચાણ અર્થે લાવવા પર પ્રતિબંધ. મહુવા એપીએમસીમાં લાલ ડુંગળીના એક લાખ પચાસ હજાર થેલાનો વિપુલ સ્ટોક થઈ જતા યાર્ડના સત્તાધીશો દ્વારા વ્યવસ્થાના ભાગરૂપે લાલ ડુંગળી વેચાણ અર્થે લાવવા પર રોક લગાવવામાં આવી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની વિપુલ પ્રમાણમાં આવક થઈ જતા આજે સવારે દસ વાગ્યાથી લાલ ડુંગળી લાવવા પર પ્રતિબંધ ફરવામાં આવેલો છે. હાલ તકે મહુવા માર્કેટ યાર્ડમાં દોઢ લાખ થેલા લાલ ડુંગળીના સ્ટોકમાં પડ્યા છે, જેમની હરાજી હજુ પણ થવા પામી નથી. આ ડુંગળીના સ્ટોકની જ્યાં સુધી હરાજી ન થાય ત્યાં સુધી નવી લાલ ડુંગળી યાર્ડમાં લાવવા પર મનાઈ ફરવામાં આવેલી છે. લાલ ડુંગળીના વાહનોને મંગળવાર સાંજથી યાર્ડમાં લાવવા દેવામાં આવશે. મંગળવારે સાંજના છ વાગ્યા પછી જ ખેડૂતોએ યાર્ડમાં લાલ ડુંગળી વેચાણ માટે લાવવાની રહેશે તેવું મહુવા યાર્ડના સત્તાધીશો દ્વારા વ્યવસ્થા જાળવવા ખાતર જણાવવામાં આવ્યું છે.
મારું નામ બાબુભાઈ પાછાભાઈ જોળિયા, મહુવા માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેનની જવાબદારી સંભાળું છું. આજે મહુવા યાર્ડમાં ડુંગળી પુષ્કળ પ્રમાણમાં આવેલી છે. એમાં ત્રણ લાખ થેલા જેવી આવક હતી, એમાંથી દોઢ લાખ થેલા જેવી હરાજી થઈ ગઈ છે ને આજ સાંજ સુધીમાં બાકીની હરાજી એક લાખ વીસ જેવી હરાજી કરવાની બાકી છે. તો અમે ભરાવાને કારણે ત્રણ દિવસની અમે આવક બંધ કરેલી છે. મંગળવારે સાંજથી પછી લાલ કાંદાની ડુંગળી લેવામાં આવશે.